સુરતના ઉલપાળ ગોથાણ અને કોસાળ વચ્ચે ટ્રેનનો ડબ્બો અલગ થઈ જતા રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું સુરતમાં રેલવેમાં મોટી દુર્ઘટના બનતી અટકી ગઈ હતી વાત એમ છે કે ઉલપાણના ગોઠાણ અને કોસાળ વચ્ચે ટ્રેનનો ડબ્બો અલગ થઈ ગયો હતો ડબલ ડેકર ટ્રેનનો એક ડબ્બો અલગ થઈ ગયો હતો જેને રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું અને ત્વરિત કામગીરી હાથ ધરી ફરી ટ્રેન કાર્યરત કરવામાં આવી હતી કે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાની ન થતાં રેલવે વિભાગ દ્વારા હાશકારો અનુભવાયો હતો સવારે આઠ વાગીને પચાસ મિનિટે અમદાવાદથી મુંબઈ તરફ જતી વન ટુ નાઇન થ્રી ટુ એમએમસીટી ડબલ ડેકર એક્સપ્રેસ જે છે એ અચાનક કોચ નંબર સેવન અને એટ જે છે એ બે અલગ થઈ ગયા ચાલુ ગાડીમાં એક બેન અહીંયા ઊભા હતા જે ટોયલેટ પાસે હતા એ જોરથી ભૂમ પાડી તો લોકોએ સમજ્યું કે ખબર નહીં શું થયું છે એટલે ભાગીને બહાર આવ્યા હોય તો ખબર પડી કે કોચ નંબર સેવન અને એટ જે છે એ બે અલગ થઈ ગયા છે એના પછી રેલવે અધિકારીઓને એની જાણ કરી રેલવેના અધિકારીઓ અહીંયા પહોંચી પહોંચીને ખબર પડી કે જે કપલિંગ જે બે કોચને જોડે છે એ કપલિંગ તૂટી ગયું છે જેના કારણે આ હાસ્સો થયો છે આના કારણે હવે જે રેલવે અધિકારીઓ છે કોચ નંબર સેવનને નીકાળીને છ અને આઠને મળાવીને ટ્રેનને હવે મુંબઈ મોકલશે આ પૂરી ઘટના માટે જે લોકો છે એ બહુ ગભરાયેલા છે આપણે ઈશ્વરની કૃપા જ માની શકીએ કે આ એક બહુ મોટી ઘટના હતી જે આજે ડી અગર થાત તો લગભગ બહુ મોટું નુકસાન થાત ઈશ્વરે મા કૃપા કરી છે